કેવું લાગ્યું જમવાનું? મારી ચોઈસ હતી હા.
તમારી ચોઈસ સારી લાગી. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને આજે શરૂઆત થઈ છે પાછી ફોર વ્હીલમાં, પણ અમે ક્યાંય પણ સુરત નથી જતા, અમદાવાદ નથી આવતા, અમે અમદાવાદમાં જ છીએ.
પણ સુરત નથી જતા.
પણ જઈએ છીએ અત્યારે લાંભા દર્શન કરવા માટે, બળિયા બાપાને અહીંયા બળિયાદેવના દર્શન કરવા માટે.
બળિયાદેવના દર્શન કરવા.
ને બસ જઈએ છીએ ધીમે ધીમે. અત્યારે ઓરેન્જ ફોલીને ખાધું છે. અને માહિર આજે માહિર ફોર વ્હીલમાં નથી, માહિર છે ભાઈની ફોર વ્હીલમાં, પ્રશાંતભાઈની ફોર વ્હીલમાં, અને અમારી ફોર વ્હીલમાં છે હેતભાઈ.
અમારી ફોર વ્હીલમાં છે એ જ ભાઈ.
એ તું આવી ગયો અહીંયા, મજા આવે? પછી અહીંથી ક્યાં જવાનું? અરે વાલો વાલો. ને જો અત્યારે ટ્રાફિક છે થોડું ઘણું, અને ધીમે ધીમે જઈએ છીએ.
રવિવાર છે ને એટલે.
રવિવાર છે અને આમ તો પહોંચી જ ગયા છીએ. હા દીકરા, એ લે લે, અય મમ્મી વગર રહ્યો.
બચ્ચી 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 કુકી બચ્ચી.
હા, ભાઈ ક્યાં છે?
તું ક્યાં, તું કોની પાસે ગયો તો?
ભાઈ ક્યાં છે?
જો મોટા પાસે મેચિંગ થઈ ગયું તારે.
ભાઈ કાનમાં વિંધાયું જોયું?
કોને? હા.
જો અત્યારે ઉતરી ગયા છીએ અને પાર્કિંગ કરી લીધું છે અહીંયા, અને જઈએ અંદર દર્શન કરવા માટે. જો ભાઈની હારે ખુશ થઈ ગયો છે માહિર. હેતભાઈ ક્યાં છે? હેતભાઈ, વ્હીલચેરની બી સુવિધા છે અહીંયા ને સેફટી બી છે અહીંયા. બહુ લાઈન છે, બહુ જ લાઈન છે. જે રવિવાર છે અને બધાને રજા હોય, વીકેન્ડમાં બધી જગ્યાએ આવી જગ્યાએ બહુ ભીડ હોય. જય બળિયા બાપા, બળિયાદેવ, જય બળિયાદેવ મહારાજ. હા, માહી રોવે છે ભીડ જોઈને. જો કેવું છે?
એ વાવ, ફુવારા જો. એ ક્યાં ફુવારા કીધો?
હા,
વાવ, પાણી પડે જો કેટલું બધું.
માહીને આમ તો ફર્સ્ટ ટાઈમ આ ભીડમાં આવે છે.
હમ.
હા,
જો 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 જો
જો અને આગળ જો કેવું તીતી છે. જો જે જે ક્યાં છે?
જો ઉપર પ્લેન, જે પ્લેન ઉપર જો.
બસ માહી રોવા ન હોય. દાદા આવે છે, દાદા દીકરો નીકળો. હા, જય માતાજી. આ જો હેતને અહીં મૂકી ગયા છે અને આ ભાઈ રોવે છે. હા બસ દીકા, મમ્મ ખાઈ લે.
એ તો પપ્પા પાસે
હા
પેલા ની આગળ.
જો હાથી એ માય, હાથી એવું હાથી. હાથી હાથી ક્યાં છે હાથી?
આગળ લાઈન છે અલગ અલગ.
જો અમે લેડીઝની લાઈનમાં છીએ અને ઓલો રોવે છે. હેતુ હેતુ બોલા માહી. હેતભાઈ અહીંયા છે. હા, લે લે, એને નીચે ચાલવા દો, ચાલવા દો એને. માહિર આરે, હેત આરે. હા, હેતુ હેતુ અરે ચાલતો. હા, કાંઈ છે?
એની હારે રહેવું તો એને ક્યાં?
હા, એમ ખાલી એને એને હારે રહેવું તું, હાલવું તું. હા. ફાઇનલી દર્શન થઈ ગયા છે અને માહિર આવે છે પાછળ, માહિર અને પ્રતીક જો. અને હું અને અંકિતાબેન જઈએ છીએ આગળ. બહુ ભીડ છે. રવિવારે નહીં આવતા અમે એમ કહીએ, અમારે તો આવવું પડ્યું એટલે અમારે ઓલું સ્કૂલ હોય એટલે. ફાઇનલી બહાર નીકળી ગયા છીએ અને માહિર ચાલવા માટે રોવે છે એમ, ચાલવા માટે એમ તો જો. ફાઇનલી દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને તમને બતાવું અહીંયા આવી રીતે છાંયો છે ચાલવાનો પ્રસાદી.
એમ નહીં, અરે ખાલી પડી અહીંયા ઉપર જઈએ.
લે લે લે. હા, હવે નીકળ્યા છે. આ ભાઈ શાંત પેડો છે. પપ્પા ને હેત ગયા છે રમકડા લેવા, એટલે એ લોકો ડાયરેક્ટ બહાર મળશે અમને. અહીંયા બાબા દીપસિંહનું છે ઢાબા, ઢાબા ત્યાં જમવા આવ્યા છીએ, પંજાબી ઢાબા. અને આ ભાઈએ ટ્રક લેવરેવું છે. હા, અત્યારે અંદર આવ્યા છીએ હોટલમાં. આ બે રમે છે અહીંયા. આ ભાઈ રમે છે.
આનું કેવું છે પછી?
એઝ યુઝ્યુઅલ ફોનમાં.
નહીં નહીં, મેરા બા ચલો તો ફૂલ પેમેન્ટ 12,000.
શાક આવી ગયું છે ના, અને હવે જમીએ છીએ ધીમે ધીમે. અને આ ભાઈ છાશ પીવે છે અને એ છાશ નહીં પીએ દીકુ.
ઠંડી છે તો.
તારે કઈ ખાવા નથી દીકા? કેમ? ચલો જમવા ચલો.
આમાં હે ને.
બોલો.
આનું હે ને દૂધ સેવ ભાજી બહુ મસ્ત આવવાની.
શું?
દૂધ સેવ ભાજી અને કાજુ કરી બહુ મસ્ત આવે.
તે મંગાવ્યું જ છે ને આપણે દૂધ સેવ ને કાજુ કરી.
આ કાજુ કરી.
હમ હમ હમ
તમે અત્યારે હોટલમાં જાય ને એટલે ભાવિકાને છેલ્લે હોય ખાવાનું.
વાર લાગે.
વાર શું લાગે આમાં?
છોકરાઓને ખવડાવવાનું હોય ને હવે.
કેવું લાગ્યું જમવાનું? મારી ચોઈસ હતી આ.
તમારી ચોઈસ સારી જ હતી. પ્રશાંતભાઈ ને જાય છે. દીકુ, જાવું તારે? બચી કદે જા. અને આને બસ ખુલ્લું મેદાન જોઈ ખાલી આ છોકરાને. પછી ખાવાનું આપો ન આપો, કોઈ હોય ન હોય. આગો વયો જાય હો, આગો. હાવ બાય કહી દે. એ તો મારી જો ટાટા જાય. એ ટાટા કે, ટાટા કે. આવી ગઈ છે. મસ્ત જમવાનું હતું. ગુરુ નાનક પંજાબી ઢાબા, આપણે લાંભા રોડ ઉપર જ છે, મંદિરની બાજુમાં જ તે છે.
મંદિરની બાજુમાં.
અને એટલો મસ્ત ટેસ્ટ છે ને, કાજુ કરી મંગાવ્યું હતું અમે અને દૂધ સેવ મંગાવ્યું હતું. બેયનો ટેસ્ટ સારો હતો અને પ્રાઇસ બી રિઝનેબલ છે, મસ્ત છે. અને એ તે શું લીધું? ક્લે. શું છે? ક્લે.
એને શું કરવાનું?
રમવાનું. પછી આમથી આમ આમ.
તમારું મોઢું બનાવે.
ચલો ભાઈ હવે ડેસ્ક ઉપર રમશે. માહિર હવે ડેસ્ક ઉપર રમશે એના ટ્રકથી.
હા, તો હું 5-7 મિનિટમાં પહોંચી.
અત્યારે માહિર અને હેત માટે બનાવું છું ચણાનો પુડલો. ચણાના પુડલા બને છે અહીંયા. અને એઝ યુઝ્યુઅલ માહિર અહીં મારા પગ પાસે બેઠો છે. ભાઈ ક્યાં છે? હે? હા. પુડલા અને દહીં રેડી છે. હવે આ બે ભાઈને બોલાવી અને ગરમ ગરમ પુડલા ખવડાવી દઉં. ચણાનું પુડલું ને દહીં હેતભાઈ ખાય છે અને માહિરભાઈ ખાય છે રમતા રમતા. જો જો, કેવું કર્યું? તબડીક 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 તબડીક. તું ઉઠી ગયો એરિકા? હા.
માહિર ઉઠી ગયો છે અને હેત બી ઉઠી ગયો છે. હેતભાઈ ક્યાં છે? એ હાલો, તો જાગીને તારે સાયકલ ચલાવવા મળવાનું. માહિર એપલ ખાય છે ઉઠીને. ચા દૂધ નથી પીવું એવું, નકર પછી એપલ કે કંઈ નાસ્તો કંઈ કરે નહીં. આખી બપોરે એને કંઈ ખાધું નથી એટલે એપલ ખાઈ ઉઠીને. આ હેતને લેવા આવ્યા છે પણ આને જવું નથી. હે, એટલે આગો આગો ભાગે છે. હા. ટાટા જાવું? હા, આમ જાવું, આમ એમ આ બાજુ જાવું.
ક્યાં જાવ? બચ્ચી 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 કહો. મિની કેમ દૂધ પીવે? મિની કેમ દૂધ પીવે?
હા.
બતાવો ને રોજ એમ. હા,
જોઈ રાખવાનું, એને વાગ્યું નહીં એમ.
આવું કરતા, આમ કરતા, એટલે આમ કરતા.
ચાક. આ રમતા રમતા અંગદની ઘરે આવ્યા છીએ અને અંગદે આ બધું કાઢ્યું છે એનો ખજાનો. રમે છે બે. આ શું નામ છે? અને આ આ આ બરાબર. અને આ કઈ છે ગાડી? આ કઈ છે? જવો તો આ તું કેટલામાં ભણી છો? સિનિયર કેજી ભણી છો હજી તો? આ સિનિયર કેજી ના, સાંભળો સાંભળો, સિનિયર કેજી ના છોકરાઓને એટલું આવડે છે કે કઈ ગાડી, અને છોકરાઓને જ આવડે, છોકરીઓને ન આવડે, કેમ કે છોકરાઓનો વિષય જ તે ગાડી ને બેટ ને ક્રિકેટ ને બધો અલગ, છોકરાઓનો જ અલગ એનો હોય વિષય. બધી કેટલી ગાડીના નામ આવડે છે મને, મેં તો સાંભળાય નથી એટલી ગાડીના નામ. હા, હું
એટલી ગાડી એટલી ગાડીના નામ આવડે આમાં.
બધી ગાડીના નામ આવડે તને? તને ગાડીઓ બહુ ગમે? હે?
ફરાડી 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 નથી.
આ બે હવે ખાય છે એપલ રમતા રમતા. ટમેટાની લસણની ચટણી બની ગઈ છે અને કંઈક આવી દેખાય છે. ટેસ્ટ બહુ મસ્ત છે, બનાવવા જેવી છે આમ તો ઘેરે. માહિરને ખીચડીને દહીં ખવડાવું છું અને પ્રતીક અને પપ્પા જમવા બેસે છે અને આ ભાઈ અહીંયા રમે છે. એ તો લેતે તો ભાઈને જલ્દી. એ એતને બહુ ગમે અહીંયા. પતંગ ને દોરી લેવીશ? હે,
વેન કરતો તો ક્યારનો 2 કલાક.
હું લેવાને તારે પતંગ અને પતંગને દોરી લેવી?
2 કલાકથી વેન કરતો હતો.
એક જ કલાક.
એક જ કલાક.
મમ્મી જમવા બેઠા છે અને હવે હું જમી લઉં. પપ્પા અને હેત ગયા છે પતંગ લેવા, પતંગ અને દોરી. અને માહિર અને પ્રતીક જાય છે આંટો મારવા. પપ્પાને હેત ગયા ને એટલે માહિર રોવા મળ્યો, એટલે હવે પ્રતીક એને આંટો મરાવે છે અને એ આંટો મારીને આવે ત્યાં સુધીમાં હું મમ્મી જમી લઈ, કામકાજ થઈ જાય, નવરા થઈ જાય. જમીને ફ્રી થઈ ગયા છીએ અને કામકાજ બધું થઈ ગયું છે ને માહિર માટે ગોળવાળું દૂધ બી થઈ ગયું છે. અને હજી પ્રતીક, પપ્પા અને માહિર આવ્યા નથી, બધા ગયા છે આંટો મારવા અને હું ને મમ્મી બેઠા છીએ બહાર. ને આજે ઠંડી ઓછી છે, એક બે દિવસ વધારે હતી, પાછી એક બે દિવસથી ઓછી છે અમદાવાદમાં. તમારા સિટીમાં કેવી છે ઠંડી, કોમેન્ટ કરો. પ્રશાંતભાઈ ઘરેથી હમણાં આવ્યા હેતને મૂકીને, હજી 5 મિનિટ થઈ છે આ છોકરાને. ના વેદુબેન, એ વેદુબેન રમો છો? હું બા નવરા થયા બેઠા? બસ એમાં હો નવરા થયા. આ જોન તોફાન તોફાન કરે, તમને તો ખબર જ છે. ઉભો થઈ જા. માહીને લઈ ગયા છે વિપુલ કાકા બહાર, એટલે હું ને મમ્મી વાસણ ચડાવી દઈ. મમ્મી અત્યારે કરે છે પથારી. ક્યાં છે તીતી? તીતી ક્યાં છે? માહિર બુક જોતો જાય છે અને ગોળવાળું દૂધ પીતો જાય છે.
મમ્મી.
હા દીકરા.
મમ્મી.
શું દીકરા, ક્યાં છે મિની? મિમી ક્યાં છે? બાવ દીદી. ગલ્લુ ક્યાં છે? ગલ્લુ, ગુડ બોય. માહિર સૂઈ ગયો છે અને પ્રતિક એ તે શૂટ કરીને આવી ગયા અને સૂઈ ગયા છે. અને અત્યારે વાગ્યા છે 12:30 અને હું કરતી હતી એડિટ. એડિટ થઈ ગયું છે. કાલે ફરી કરશું નવા દિવસની નવી શરૂઆત. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.